સરતી એને શું કરવાનું કહો? અરે હવે તડકાનો વાપી તો શું કરવાનું કહો? રાશી નહીં. હે લે, સરતા એને શું કરવાનું કહો? હેડે જ હોય ચીચડી, અમારે ફરી જવું પડે. સરવા દે, હું તો સોયલે બે હું હવે. હા, સરો એક સરો સરવા દેવા ઘરે બેહું હું તો સરતી સરવા દે. હાય, તડકો ચેવો પડે આમ આપણે જો, પાણી પીવા જવું પડશે હવે. ગાય તો સરતી હું પાણી પી આવું પડે. હાય, તડકો ચેવો પડે.
હવે બેટું ખેતરમાં જઈને આવીને થાકી ગયો. હમણે કોની ગાય સારા હે લે. કોની સમાવડી ગાય લે. બધું આટલા કોઈ દેખાતું નહીં જોય. કોની ગાય સરસ લાગે છે, દોવા દેતી દોવા દેતી જ લાગે છે. દૂધના વખો છે ના લઈ લેવા જે મને હોય છે હમણાં કોઈ કહેતો નહીં ને. હે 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 હે, ઈ નહીં મારી બેટી.
જેઠાઈ, એટલે ગાય કની છે?
હા, સોબડાની છે.
સોબળાની તો મને ખબર છે, પણ તમારે ક્યાં વળી ગાય હતી?
અચ્છા, ના હોય, હમણે જ લાવી છે.
ક્યારે લાઈ?
હા, હમણે લાવી, બે દાડા જ થયા છે હજુ તો.
હવે તમે લેબડાનું દાંતણ ભાજી નહીં કહેતા, વળી ગાયનું પૂરું કરી કે હો?
બધુંય કરશે, ચમ નહીં કરે? તમે એકલા જ પૂરું કરી ગયા હો.
સવારે વહેલા આમ હાથ તો મન તો નહીં મનાતું તમારી ગાય હોય.
કોઈ આધાર કાર્ડ તો ના બતાવવાના તો આમાં.
ના, મને મારું બધું કોક
એટલે હમણે જ લાવી છે, શું કોક તાણ નહીં દેખાતું?
વ્યાજ હે. હા, તો દૂધ બૂધ બધું તો બધા જ અમે બધું છે પાછું વ્યાજ કહેજો.
દૂધ તો ચીરે બોછા દોડે ના બંધાય દૂધ તો.
એમ નહીં કેતો, વ્યાજ કીધું.
તાણી
આ કોક બળી બળી ખવડાવી ગયો અમને ગાય લવી લાયા હતી.
હો તો તમે ખાવા ફરો જ છો.
હાર જોતાણ.
તો આ જ કે
હા, પાણી પીને આવ્યો. ગાય મિત્ર પાન જવા દે ફટોફટ. એ મારી ગાય જઈ ગઈ છે. આગળ જોવા જવા દે, આગળ જતી રહી છે. મારી ગાય તો દેખાતી નહીં લે. તો જઈ છે.
Oh no!
આ ખેતરમાં તો નહીં રહી. લાંબા તો જાય એવું નહીં. લાંબા તો દેખાતી નહીં, તો જી છે. મારી ગાય તો જી છે. મારા રસ્તામાં તો નથી દેખાતી, તો જી રસ્તામાં જવા દે, મેં નિહાળીએ. મારી ગાય તો જી છે. હા, થાચી તો ગાય તો જી છે મારી બડી. હારું ગોતી ગોતીને થાચ્યો.
સોનાબા, તેમ ન્યામણા થઈને બેઠા છો?
હા, એટલે ગાય સારવા ગયો તો ગાય ધીમા આપણે હું સારવા મેલીને પાણી પીવો જતો રહ્યો. ગાય તો જી જી કરી.
ચોક સરવા ગઈ છે હમણાં ચોક.
એટલે ફર્યો બધાય પણ ગાય દેખાતી જ નહીં.
એટલે ઘેર વાવતા હોય ત્યાં શું કાંઈ સરવા છોડી મેલો છો?
એટલે સરવા તો ઘણી વાર છોડવો પડે જ તાને. એટલે આવ્યો હમણાં 10 દાડા જ થયા ને એ વધારે દાડા થયા.
10 દાડા થયા?
ઓવે.
એવું છે?
હમ.
ગાય તો મારું બધું પણ એ તો ના હોય માણસ તો.
શું હતું?
ગાય તો પાળી હતી, પણ એ તો કે હું લાવ્યો છું વેચાતી.
કને પાડી હતી? તમે પાડી હતી?
મેં પાળી હતી, હું આમ જાતો હતો, પણ એ તો વેચાતી લાવ્યો પછી.
એવું છે એમ તો.
હોય હવે ચોક તપાસ ખોળો. આટલા મસેલા ભલા આદમી આવી રીતે બેહી રહેવાય?
એટલે ખોળી ઘણી ચીટલું તો ફર્યો હું, કંટાળી આટલે થાચીને બેઠો હોય.
તો વેલા બેલા સરવા જતી છે એટલે જોવો વાગે તમે.
એટલે ગાય બકરી નહીં તે વેલમ પી જાય.
એટલે ગાય તો ગમે પહેરી જાય. કેવી ગાય હતી?
કાબરી છે ને ધોળી છે, ધોળી ગાય છે.
ચોક જોવો આટલા લે ચોક હશે. પાણી નહીં પડી મોય ડૂબાઈ જ નહીં લ્યા.
પડજો તમે અંદર પાણી પડજો, હટજો તમે જોઈ આલજો.
હું શું કરવા પડું લ્યા? ગાય તમારી ખોવાણી હોય ને તો વળી સલાહ હાલે એટલે વળી.
એટલે મને તરતા નહીં આવડતું એટલે કહું, જાજો હટજો.
આ તો મેં તડકાની વળી મને નાવા પડી હોય, દેખાતી ના હોય.
તમે પડીને ચેક કરી આલો, હટજો.
મારે ચેક નહીં કરવું, તો ખોળવાન કરો ગાય.
તો પાછી એ તો ખોવાડું તમે ત્યાં જો.
હાર તે અમે જાહત કીધાણી.
જવો કે જવાબ આલતા નહીં, દોઢા સિવાય બોલતા નહીં.
મેં કીધું પણ મેં જ તાણ પાડી છે ગાય.
એ ભાઈ કોણ લઈને જતું ગાય તો?
એ તો પણ એ તો કોઈ એવી હોય તમારી જ હોય ગાય, ગાય તો હવ લાવે.
વાહ હોય વળી ગાય સરતીથી લઈને હેડતો થઈ જાય એવું જ ના હોય.
તો એવી તપાસ કરી આવો, ચોક હોય છે વળી ચોય ગમે તે ચોક હોય તપાસ કરજો.
એ તો ખોળ ખોળ.
હું તો કીધું તમને.
હા રોડો,
હો આ મકા.
હું તો આમ જવું હવે તાણે.
અલ્યા શોભના બા, અલ્યા આ ગાય નહીં તાણી શું ઊંટ સરસ હે?
હા શું વાત કરો, ગાય છે?
આ નહીં ગાય રી
અલ્યા આ ડોકડા જે ગાય મારા ના હોય એવી ગાય હું રાખતો જ નહીં.
તાણ કેવી હોય વળી તાણ તો તમારે હોનાની હતી
આવી આપણે ગાય નહીં, આ ગાય આપણી નહીં.
કાકાની છે
શી ખબર કરી છે તો કોકને રખડો લાગે હે.
એ ગાય જ છે તાણી.
ગાય તો ગાય મૂલ આયો અલગ છે ને આ ગાય અલગ છે.
આમ તમને ખુદને ખબર છે કે એરી આપણી એરી જ નહીં ગાય તમારી હોય, સરસ જ તમારી જ હશે તાણ.
મારે ચમ લાયો 10 દાડા છે, મને ખબર હોય, ઓળખું ના કાયમ ભેગો રહું છું ગાય ભેગું.
એવું છે એમ?
હોવે
તો એ કની સરસ તાણી?
શી ખબર હશે કોકની ગાય. તમે ભારત કોકી કોઈ જોયું હોય તો
મેં નહીં પાડી લ્યા, કહું તો છું એક જણો લઈને જાતો જ તો, પણ હવે કની ગાય છે મને ખબર. મેં જોયું હોય તમારી ગાય તો મને ખબર કે હારી હતી.
ચીબર લીધા એ તો ખબર હશે કે અવાજ ગમમાં એવું છે એમ?
હું આમ લઈને જાતો હતો. હોય
તમે જતા હો, તમે જો હેડ્યા
હું તો આમ જઉં ઘેર હમું
તમારા ઘેર
તાણ મારા ઘેર જવું તાણ વળી બીજો ચિયો પહેવા દે અમન.
જરા તમારા હંગા ચડો કે
હું તો તડકાનો નહીં આવતો જો, હું તો ગાવડા ખોઈ ખોઈને બેસી જાઉં વળી મારા હંગા થાપવાનું.
હેડો હેડો કે લે હેડો.
હવે હું થાચી રહ્યો છું યાર, ચડ્યા કહી કહેડી
ના બુધ ના પાડતા હવે બોના ગાઢશો નહીં.
બોના વળી તાણે શું કા ખરા બપોરના સારવા નીકળ્યા છો તાણી.
તો તારા ખેતરમાં સાવા નહીં આવે તો તમે બધા આટલા બધા હોશિયારી કરી રહ્યા છો.
મારા ખેતરમાં કોઈ પગે ના મિલવાય દી તમને તો.
જો થોડા મને કોમ કરો, મારા બધા કહેતા નહીં, ઊંધા દોઢા દોઢા જવાબ આવે છે.
મારું બેટું અરે જેઠીઓ કદી ખીજામ ચાના 10 રૂપિયા ના હોતા ને અરે ગાય લાયો છે. મને નક્કી લાગે છે કે આ ગાય પેલા શોનાબાની ના હોય. ઘેર બકરી રાખવાના ફોફો છે અને ચોય વીઘો સાહડો જમીન નહીં ને અરે ગાય ચોથી લાયો હું એમ કહું છું. મને લાગે તો છે એની જ, પણ હવે ભાઈ બનશે તો હવે મારા કહેવું શું અને કોક તો છે જ ડાલમાં કાળું.
કોકળી છે લગાવેલી છે તો આવતી નહીં હતી. હા, બધે જ ગયું છે. તો ગયા ગઈ છે તો હતો નથી. તો કણ જો લે.
શું છે?
પોણી બોણી લેતા
લાવું.
એમનેમ હેડે આયા તરત. લે ફટાફટ કર હેડ. આ તો લોટો પંપાળા છે પાછો.
લ્યો.
આ તો ગાય લાવ્યો છું તો.
તો લાયા? આ પેલી લાયા રી.
ઓવે.
અઢાઈ રીક શું પાણી?
અડાઈ જ રાખતા.
ચોથી લાયા?
એટલે ચોથીલા ઠીક છે.
તમ ઠીક છે? પૈસા ચોથી લાયા?
પૈસા ચિયા દાડ હોય છે આપણા જોડે.
તો ચોથી લાયા ગાય? કોને આલી મફત?
આ હોય સરતી ઉઠાઈને હેડી નીકળો ડાયરેક્ટ.
એટલા ઉઠાઈ ના લવાય, કોઈ ઘેર નહીં આવે લેવા?
ઓકે, કોઈ હોય તાણી લેવા આવે કે?
કોઈ નતું?
ના રે, કોઈ નતું. એમને હું તો લઈને હેડી જ નીકળો ડાયરેક્ટ.
રખડે છે ગાય?
રખડેલ જ છે.
સારું.
લેવાથી છે પણ.
સારું કર્યું. આપણે અમે દૂધનું નતું.
તે દૂધણું થઈ ગયું આપણે.
અમે કહીશું તમે દૂધ બૂધ પૈસા તો કરો જ તા ના, વેસાતું કઈ લાવ્યું જ નહીં દૂધ.
એ વેસા તો ના ખવાય દૂધ, પૈસા ના વાપરવાય. ના પોણી બોણી પાતા હેડ હવે.
મારતી જ નહીં.
ના ના.
હું પાઈને આવું હેડો.
જાય પાતા ફટાફટ.
પગાર તો પેલી ગાય લાવી તારનું પડ્યું હોય છે કે એ ગાય તો વેચીને ખાઈ રહ્યા, હવે આ વેચી મારશી કોક દાડે, ખૂટશી દાડે. ઓ ઓ તોથી લઈને આવી ગઈ. કેટલો ઓફ પડ્યો છે. ઓ જો ભાઈ ના. લ્યો પાઈને આવ્યો.
આઈને આવ્યો.
હવ હવે સાર બાર હું લેવા નહીં જવાનો.
તકુણ જાહે?
તમે જાજો, તમે લઈને હેડ.
મને તો જો આવડે જ છે સારી વાટતે.
તો આટલી ઉંમર તો કાં કાઢી?
આ મોસામાં જ કાઢી છે.
એ મોસામ ને મોસામ કોક દાડ જતા રહો, ઈમન ઈમ જ જતા રહો કોક દાડ.
એ તો જતા રહેતા.
ના ભલે સાહેબ લેતા હવે ઉઠ હેડે.
ચોથી સારી લાવવાની હવે.
આ ગાય ઉઠાઈ એમ સારે ઉઠાઈ લાવવાની.
એ તો ના લવાય કોકના ખેતરમાંથી તો એના.
લાંબી પડે તો પછી બધું કરવું પડે, દૂધ ખાવું હોય ને કોઈ નહીં પાડો પછી.
તમે લેતા આવજો કોકના ખેતરમાંથી.
હું તો જો કદી સારી વાટી જ છે.
ઈમન ઈમન જતા રહો, કોક દાડો ઉપડી જાહો.
જા હેડ હવે, ઉભો થા ફટાફટ, પંપાળ્યા વણો. મોસા તોડ્યા ઉઠ હવે.
આ તાપનું દવાનું.
હવે તારે તો દૂધ ખાવું તાપનું જવું પડે, આમાંથી વાળતા.
અને ગાય કેટલા ટંક દોવા હાલે?
એ 3.5 ટેમ દોવાઈ દેશે.
હડત
ઓય.
પોસ્ટ એમ નહીં હાલતી.
ના ના યાર, તું જા એટલે સાઈલ લેતા જ તું.
જઉં છું હવે. દાંતેડું છે કદી વસાયું જ નહીં.
આ વાંગ કઈ વાટી લાવજે, લઈ જા.
આ વાલા કરી કદી સાર વટાતી હશે વળી.
તો દાંતેડું પડ્યું હશે તો હોજે, હવે જો રવડતું હશે. દાંતેડે ચો વસાય દશી. આ ઓમાં બતાવે જગ્યા.
શું છે?
આ પેલા તબેલા ઉઠાવતા જા.
ઈકણ કોકનું ના ઉઠાવે કોઈ.
એ તો વાટેલી પડે, ઉઠાઈને આવતો જા ફટાફટ હેડી.
સારી ભેગું કરવા લઈ દો સારી.
તથા લઈ જા ફટાફટ, ઉપડજે હેડ કે ફટાફટ હવે.
પણ જઉં છું.
જઈડ હવે.
આ હેડ્યો. શું કરે આ દાંતેડી લઈને શીખીર?
પછી ફૂટી જી શું?
કોઈ ફૂટી નહીં ગયું હશો.
તાર નશા પંપાયા વાળ ચોય ઉઠાઈ લાયો.
પેલા કોઈ નતું, ઉઠાઈ લઈને આવતો રહ્યો.
સારું કોઈ જા નશે ગઈ તો હેડ ફટાફટ. એ તો ઓય પડતો કઈ રહ્યો.
હાલ ના ના ખાય.
એટલે ગાયરી નશે.
કઈ સારી નહીં આ.
ચોય સારી હે, હું તો સરતી દિન ઉઠાઈ લાયો હું.
મને પેલા તબેલા વાળા વાહે પડ્યા હતા.
એ તો એમને ના પેહી જાય છે તે મોય દાંતડું લેતા સોનમાં તાચી રહ્યા વણો.
દાંતેડું ચો છે?
આ પેલા વળગ્યો સીધા.
વાહ, તો હું ઉઠાઈને લાયો હું દાંતેડું તો.
પેલા સોરી લાય એમાંય લેતા જાય કાધું.
તાપડું ને દાંતેડું પડ્યું, હું ઉઠાઈને લઈને આવતો રહ્યો.
દાદા દાંતડું લેતા નહીં ચોરેલું.
લેતા આવું.
કેવું ગોદા જોઈએ. આઈ રહ્યો દાંતડું લેવા જો શું પીપા જો આઈ રહ્યો.
આ લઈને આવ્યો તો.
અને જ હેડ પંપાળ્યા વણો. લ્યા, પાટવા નહીં એ દાંતેડું વિદેશથી લાવ્યું શું?
પણ ઈ તને એવું જ હોય, મફત કેવું હોય.
પાછો હા માથે પડ્યું એ નેહાકણો જ લાગે દાંતેડા વાળો.
પણ હારું હવે ને એડવાન્સ છે.
દાંતેડા જો નેહાકણો જ લાગે, સત્તર લઈને નાહી દીધેલું તથા બડકાઈ ગયેલું.
જો પણ આ નહીં ફોનથી વાઢી તારો.
એ તો પેલી કાતર જેવું નશે હવે જો શેટું.
તો તમે સારું કદી વરસાયું છે?
એ તો ચોરી લાવવાના ના વસાય વસાય કરવાનું હોય ચેતી.
તો હું નેદા આવતા
ને ફટાફટ.
નેદી નાખો આ બધું.
હવે નેદી જ ના છૂટા. લે લે, સારી નેદવાનું છે, નહીં નેદવાનું.
પણ આ એ સારે જ છે ને તારા નહીં. જો પછી સારી
એટલે સારી નહીં એરી. એ રોમેડો કહેવાય.
આરી.
હોય.
હા, થાચી જો ગાય તો ના મળી, પણ હવે જવા દે, પોણી બોણી મળે તો ચાલ.
કાકા, આ તો જોર આવે છે.
આમ તો કેતા જોર નહીં આવતું, જ્યાં જતા જોર જ આવતું હોય છે.
તાપ કેવો પડે તેમાં ભાઈ સોયલા ઉઠીને આયા.
તો આબુ પડે તા સોયલા તો ચો પાઠો પડે.
ઓ મોટા ભાઈ.
બોલો ને ના ભાઈ.
લે પાણી પીવા પાવક લે.
લે પેલા પોણી પા. એ લે પોણી પા કી.
તો પાઉં છું બધું કેટલું કરવાનું?
બેર્યું થઈ ગયો શું આ એ?
શું કરો હો?
જો આ હોય.
એટલે ગાય ખોરતો ખોરતો આવ્યો હોય પાણી પીવા, કીધું લા પાણી પીતા આજે.
એવું છે?
ઓવે. પાડી હતી ગાય, પાડી હતી મારી?
ના, ગાય તો નહીં ભાળી મેં.
આ તો પૂછું પાડી હોય તો એમ.
ના, ગાય તો મારી બડી ચો ભાળી નહીં. જેવી હતી.
કાબરી છે ગાય, કાળા પટ્ટા છે.
એવું છે? આ કાળા પટ્ટા હોય વળી ગાય ને?
કાબરી એટલે એમ.
હા, એમ કો. હા, એ આ રસ્તામાંથી આ પેલાથી હોય.
ક્યાંથી આયા? શું કરવા આયા રે? એ રસ્તાથી આય તો મને ખબર છે.
શું ખોવાનું કીધું?
ગાય ખોવાની છે.
ગાય ખોવાની છે હોય એની.
કાકા, મારા પેલી ગાય લેવા જ નહીં આયા, ધણી જ નહીં.
મને તો એવું જ લાગે હેરાન જ છે, બોલતો ના હાલ.
હાલ નહીં બોલવું, આપણે શું કરવા બોલવું પડે?
હોય.
કીધું તમે જોયું તો કહેજો કે રસ્તામાં બધામાં કદાચ હવે આ બાજુમાં ભાડો હું એક જ સારતો તો ગાય માવડી પાણી પીવા જાઉં, હું આમ પેલા બોરે પાણી પીવા જાય તો ગાય માવડી એટલી વારમાં શીખવા જતી રહી છે.
માવડો અમે તો એવું છે.
એ ખોળવા નીકળ્યો હોય એટલે હું ભેગા જે ભાઈ ભેગો તો મને કહું ગોમાં મુદા જ વળી ચોક મળે તો નાકામ ઘર જોવું પૂછતા હતા, મને પૂછવા આવ્યા હતા, મને કીધું ગાય બાય પાડી હોય તો.
ગાય તો ચો પાડી નહીં મારું બેટું.
ગોમમાં તો ના જાય ગાય,
આ તો કદાચ
કોણ ચોય નેળીએ નેળે જઈએ છે તો ડાયરેક્ટ વાટી ગયા છો.
ઓમ જતી રહે ક્ષેત્રમ ચોક.
સારું, તમે બેહો, હું જઉં.
બેહું નહીં.
ના બેહો ને ગાય,
હાલો નેદાઈ તો ત્યાં ઘડી વાર રહીને.
મારા ગાય ખોવાની ખોવી પડશે કે
આ નેદાઈ નો પાડ બે ખોળવા જઈએ.
ગંગા જાતો હેડો.
આ પેલા નેદાઓ પછી અમે હંગાત આવીએ.
આ નેદાઈ ચેડો બધા હંગા હંગા જ.
હેડો
તમે નહીં તો હું તો જઉં.
હા તો તાણ.
હા હેડો.
જો હેડે આવી ગાય લેવા.
મારા બેટા અરે ગાય લેવા હેડે. લે આપણે બે નેદવા ચાલુ કરીને ગયા છે ફટાફટ.
હેડજો.
હા, અરે ખબર પડી જાવ ને.
દાંતેડું ચો નાખ્યું?
આપણે ચાલુ જ કરી દે નેદવાનું.
આ વંથી નેદુ,
એટલે એનથી નેદાતું હોય છે.
આ વંથી વંથી બરો.
અરે તું કાઠિયા કરે મિલકી હેઠું લે ફટાફટ.
તમે ખોદો કે ફટોફટ શું જો કઈ
આ આટલું બધું હોય આવ્યો એટલે નહીં
પણ
એટલે બોલો
દેખાતું.
આગા દો, આગા દો તમે.
ભાઈ, ઓય. બોલો, એટલે ગાય ભારત કોકી મારી
કોની ગાય લે તે નહીં જોઈ.
ચમસન પાડી પાળી હન તમે?
ચોકણ. તો પાળી લઈને જતા રહો તાણ.
આ પેલી બોડી કની ગાય હે?
એટલે એ તો અમારી ગાય છે.
આપણે ખોદવાનું કરો.
મારી ગાય છે, હું હમણાં
લાયસન્સ બતાવજો એનું. આધાર કાર્ડ બતાવો ચો છે?
એટલે લાયસન્સ ગાય ગાય ને ભેંસે લાયસન્સ ના મને.
હોવે.
તમારે બતાવી તમારે છે?
આધાર કાર્ડ આવી છે. લાયસન્સ હજુ આવે છે, હજુ તો હમણાં લાવી ચોય તરત આવી જાય.
આ ત્યાં ગાય 50,000 માં હું ગાય લાવ્યો હું.
એ
સરસ, મારી ગાય હું છોડી લે, છોડી લે.
લે નહીં લે, તમારી જોઈ લે.
મારી ગાય છે સતી, પેલા સતી તમે લઈને આવતા લાગો.
પણ તમારી નહીં ગાય રી.
એ તમારી જોઈ હશે લે.
પૂછ્યો તો ઉપર દોઢા દા બાલા કે મારી તમે ભાડી નહીં એમ કહેતા હતા.
લે અમારે પાસે ના ભાડી હોય જ તાણ.
એકણ હેડો, એકણ હું તમને બતાવું.
આ લે હડો.
હેડો હેડો, બધો ગાય હેડો ઉપર. આ મારા ગાય મારી છે.
લે આવું તું તો નહીં દેખાતું.
આધાર કાર્ડ બતાવી.
ઠીક છે, આજે નંબર પ્લેટ કયો થવાની બતાવજો.
જો, જો, મન મારા, જો મન મારા, જો મન મારા.
તો અમને નહીં મારતી દો.
ગાય મારી છે.
ચો મારે તો
આ જો. મારે ના મારે.
તમે સતે એમને હેડે આ હાથ લોડતા.
તમે મહેમાન, તમે ખોટું ના બોલો, ગાય મારી સારી.
એટલે નહીં લે તમારી યાર.
ચમ પેલા હું સારતો હતો ને તમે લઈને આવતા રહ્યા, ખો છો ના છોકરા છોકરા તમે લઈને નહીં આવતા રહ્યા.
એટલે શોગન ના હોય હિંમત તારા વાતે ને વાતે.
કારણ ગાય મારી છે, હું છોડ લે.
એટલે છોકરા પકડજો, ગાય આલુ લે, પકડજો આ. ના, ગાય લઈ તો.
આ તો ધાલ્યાય નહીં રહેતા જેવું. કાકા છોડો. આ જોઈ.
ગાયો લેવા આવે છે, ગાયો લેવા આવી છે.
ગાય ને લાકડી નો વ્યવહાર તો તમારે આલવો જ પડશે.
હવે દા, હવે તારા જેવા કેટલા વ્યવહાર લેવા વાળા તો.
આ ભેંસને પડતા પડતા આલવા આવો કે નહીં આવતા?
એટલે ધાનો કમરે ગાયો દા ન કર.
ગાય લેવા હેડે આવી, હજુ વ્યવહારની વાતો કરી છે.
શી કર?
હેડો.
તો આવશી.
આ મારી ચાઉંડ.